જય માતાજી, Maa sadi centerના તમને બધાને નમસ્કાર. Maa sadi center આજે તમારા માટે મંથ એન્ડ સેલ લઈને આવ્યું છે. આજની દરેક સાડી 500માં 4 છે. તો ફટાફટ સ્ક્રીન પર નંબર ચાલે છે, એમાં તમારો નંબર ઓર્ડર બુક કરો અને બે સાડી 30 રૂપિયા શિપિંગ થશે. તો ફટાફટ કલર જોઈને બુક કરો. જો આજ બધી સાડીઓ 200 250 વાળી છે, પણ સેલમાં ફક્ત ને ફક્ત 500 રૂપિયામાં 4 સાડી છે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લેતા જાઓ. આ છે ગાજર કલર, એમાં ને એમાં આ છે જોઈ લો yellow colour, grey colour, mix colour. આ છે સ્વિસ કોટનમાં પાલો બ્લાઉઝવાળી. જો રામા કલર, વ્હાઈટ કલરના ફૂલવાળી. ખાલી થોડી થોડી સાડીઓ બતાવી દઈશ જે સાડી છે. જો આ છે ગ્રે કલરમાં બીજી ફરતી સાડી. આ છે લાલ કલરમાં બાંધણી. જે ગમે એનો સ્ક્રીનશોટ લઈને મોકલતા જજો ફટાફટ, બહુ લોટને કરતાં ફટાફટ વીડિયો બનાવીશું. જો આ છે યલો કલરની ફૂલવાળી સાડી. દરેક સાડી 500 રૂપિયામાં 4, બે સાડીનો ચાર્જ 30 રૂપિયા શિપિંગ, ચાર સાડીનો 60 રૂપિયા શિપિંગ ચાર્જ છે. આ છે પિંક કલરનું લેરિયું. કપડું બધું સરસ આવશે, બ્લાઉઝ બધામાં આવશે, સાડી બધી પૂરી આવશે, એક બી સાડી ટૂંકી નહીં આવે. આ છે ઘાટો કલર. જો આ છે લાઇટ પિંક કલરનું લેરિયું. દરેક સાડી ફક્ત 500 રૂપિયામાં 4 સાડી છે. બે સાડી મળશે, એક સાડી મળશે નહીં. એક સાડી લેશો તો તમને 150 રૂપિયા થશે, બરોબર? તોય સાડીનો ચાર્જ 30 રૂપિયા થશે. જો આ છે મસ્ત ગોલ્ડન પીળો કલર, લાઇનિંગ કરવા બધી સાડીઓ બહુ સરસ છે. દરેક સાડીમાં બ્લાઉઝ આવશે જ. બધી સાડી 200 250 રૂપિયાવાળી છે. મંથ એન્ડ સેલ છે. જો આ છે એનો બ્લાઉઝ પીસ. ફટાફટ જે સાડી તમને ગમે એનો સ્ક્રીનશોટ લઈ અને ઓર્ડર કરો સાડી. જો આ છે લેરિયામાં બીજો રાણી કલર. ફટાફટ તમારો ઓર્ડર બુક કરો, ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં. આ છે મસ્ત લાલ કલરનું લેરિયું, જોઈ શકો છો તમે. બધી સાડી 500માં 4 છે અને શિપિંગ ચાર્જ તમારા ઉપર છે. શિપિંગ ચાર્જ આમાં ફ્રી નહીં રહે, કારણ કે બધું આ મફતના ભાવમાં છે, ખરીદી કરતાં પણ સસ્તા ભાવમાં છે. જો આ બધી સાડીઓ સરસ છે. બધી સાડી 500માં 4, 500માં 4. તમને જે ગમે એનો ફોટો લઈ અને ફટાફટ સ્ક્રીન પર શેર કરો. જો આ ઘડીકમાં આ સાડીઓ તો વેચાઈ જશે વહેલા તે પહેલાંના ધોરણે. આ છે બ્લુ કલર. જો બહુ મસ્ત સાડી છે. બ્લુ કલરમાં બે સાડીઓ છે, નેવી બ્લુ કલર. ફટાફટ ઓર્ડર કરજો સાડીઓ. આ છે પીળો કલર, લેરિયું. આ બધી સાડીઓ 200 250માં જ વેચી છે મેં, તમને પણ ખબર હશે, વીડિયો જોયો હશે તો. આ છે મરૂન કલરનું લેરિયું. દરેક સાડીમાં બ્લાઉઝ આવશે, સાડી એક પણ ટૂંકી નહીં આવે, જોઈ શકો છો તમે. આ છે સ્વિસ કોટનમાં બ્લુ કલર. આમાં પાલો બ્લાઉઝ બધું છે આ સાડીમાં, તો પણ બધી સાડી 500માં 4 છે. શિપિંગ તમારા ઉપર રહેશે આમાં. જો આ છે એનો બ્લાઉઝ. આ પીળા કલરમાં બીજી સાડી પત્તીવાળી.
આ છે લાલ કલરની બાંધણી. દરેક સાડી 500માં 4 છે. બધી સાડી, ચાર સાડીનો 60 રૂપિયા શિપિંગ ચાર્જ, બે સાડીનો 30 રૂપિયા શિપિંગ ચાર્જ. જે પણ ગમે ફટાફટ ડિસ્પ્લે પર ઓર્ડર કરો. જો આમાં બે કલર છે, એક આ બ્લુ કલર અને આ બ્લુ કલર, બે બ્લુ કલર છે. આ સાડીમાં પણ ઘણા બધા છે પીસ અવેલેબલ. જે ગમે એ ફટાફટ સ્ક્રીનશોટ લેજો. પહેલાં બ્લુ કલરનો લઈ લો અને પછી આ બ્લુ કલર લેજો, એટલે ખબર પડે કે કઈ સાડી છે. એક આ બ્લુ કલર, આમાં પણ ઘણી બધી વેરાયટી છે, ઘણા બધા પીસ છે. આ છે ગ્રીન કલરનું. જો આમાં પણ પાલો બ્લાઉઝ બધું જ છે. જે સાડી ગમે એ ફટાફટ ઓર્ડર કરો. પાલો બ્લાઉઝ બધું છે આ સાડીમાં. ફક્ત ને ફક્ત 500ની ચાર સાડી છે. ફટાફટ ઓર્ડર કરો વહેલા તે પહેલાંના ધોરણે. બપોર પડતા તો સાડી બધી પૂરી થઈ જશે, એટલે જલ્દી ફટાફટ વીડિયો જોઈ. બધી સાડી 500ની ચાર છે. દરેક સાડી 500ની ચાર છે. તમને જે સાડીઓ ગમે એ સાડીનો સ્ક્રીનશોટ લઈ અને ફટાફટ શેર કરો. જો તમને મારા વીડિયો, મારી સાડીઓ ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને તમારા સગા સંબંધીઓ જોડે શેર કરો. બસ, તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. મા sadi centerના તમને બધાને નમસ્કાર. જય માતાજી.